સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે રેલવે મેનેજરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આગામી 2 મહિનામાં દિવાળી પર્વ આવી રહ્યો છે, ત્યારે સુરતમાં વસતા પરપ્રાંતિયો પોતાના વતન જતા હોય છે. તે સમયે ટ્રેનોની અગવડતા મામલે આગોતરું આયોજન કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ટ્રેનોમાં આરક્ષણ ચાલુ કરવાની માંગ કરી છે. આપણે જાણીએ છીએ તેમ સુરત શહેરમાં પરપ્રાંતીય લોકો ખૂબ મોટી સંખ્યામાં વસવાટ કરે છે અને રોજીરોટી કમાઈ પોતાનું જીવન નિર્વાહ કરે છે. સુરતમાં મહારાષ્ટ્ર, ઓરિસ્સા, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને અન્ય રાજ્યના પરપ્રાંતિયો અહીં રોજીરોટી માટે આવે છે અને જીવન નિર્વાહ કરે છે. ત્યારે તહેવારોની સિઝનમાં અને પોતાના સામાજિક કામોમાં પોતાના વતન જતા હોય છે, ત્યારે દિવાળી દરમિયાન તેઓ પોતાના વતન જવા માટે ટ્રેનનો ઉપયોગ કરે છે. દર વખતે હજારોની સંખ્યામાં મુસાફરો ટ્રેનમાં મુસાફરી કરવા માટે ઉમટી પડતા હોય છે અને ભાગદોડ મચી જવાથી લોકોના જીવ જતા હોય છે. ત્યારે આ વખતે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આગોતરું આયોજન કરી પશ્ચિમ રેલવેના મેનેજરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમણે રજૂઆત કરતા જણાવ્યું હતું કે 2 મહિના પહેલા જ રેલવે વિભાગ દ્વારા આગોતરું આયોજન કરી પરપ્રાંતીય લોકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે થઈ કરવી પડતી તમામ કામગીરી કરી લેવી જોઈએ અને એક્સ્ટ્રા ટ્રેન અને એક્સ્ટ્રા ડબ્બાઓ મૂકવા જોઈએ, જેથી કરી પરપ્રાંતીય લોકોનો જીવ ન જાય. આ ઉપરાંત અમને જાણવા મળ્યું કે અત્યારથી જ આરક્ષણ કોટા બંધ કરી દેવામાં આવ્યો છે, તો એ ચાલુ કરવામાં આવે અને ડિમાન્ડ એન્ડ સપ્લાય પ્રમાણે ટ્રેન મૂકવામાં આવે, જેથી કરી કોઈપણ પરપ્રાંતિયો હેરાન ન થાય અને ટ્રેનની ટિકિટ અંગે કાળાબજારી અટકે. અત્યારે સુરતના ઉધના રેલવે સ્ટેશનથી જે પરપ્રાંતિયો માટે ટ્રેન ઉપડે છે, તેની સાથે સાથે સુરત રેલવે સ્ટેશન પરથી પણ આ ટ્રેન ઉપાડવામાં આવે તેવી અમારી માંગ છે, જેથી કરી એક જગ્યાએ મુસાફરોનો ઘસારો ન થાય અને અનિચ્છનીય ઘટના ન બને. આ ઉપરાંત સુરતથી વારાણસી સુધી એક વંદે ભારત ટ્રેન આપવામાં આવે. કોંગ્રેસ સમિતિ દ્વારા પશ્ચિમ રેલવે મેનેજરને જણાવવામાં આવ્યું છે કે અમે દર 15 દિવસે અહીં મોનિટરિંગ કરીશું અને તમે કઈ રીતનું આયોજન કર્યું છે તે અંગે માહિતી મેળવીશું. જો કોઈ પણ પ્રકારનું આયોજન નહીં થાય તો કોંગ્રેસ સમિતિ રેલ રોકો આંદોલન કરશે.
સુરત શહેરની આજુબાજુ યુપી, બિહાર, ઓડિશા, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારતના લોકો જે દૂરની ટ્રેનોમાં પોતાના વતન જતા હોય છે, તેમને જે ટિકિટની અને ટ્રેનની જે અસુવિધા છે તે બાબતની અમે રજૂઆત કરી છે. સુરત શહેરમાં સરાઉન્ડિંગ 35થી 40 લાખ લોકો રહે છે, જે પરપ્રાંતીય કહેવાય. એના માટે નહિવત જેવી ટ્રેનની સુવિધા છે. વેકેશન દરમિયાન, દિવાળીના સિઝન, દિવાળીની રજાઓમાં, છઠ પૂજા જેવી પૂજા વખતે અસંખ્ય લોકો પોતાના વતન જતા હોય છે. પોતાના સામાજિક પ્રસંગોમાં પણ તે વખતે હાજરી આપતા હોય છે.
તેવા સંજોગોમાં સુરત રેલવે સ્ટેશને આજથી 4 મહિના સુધીના રિઝર્વેશન કોટા, રિઝર્વેશન જ બંધ કરી દીધા છે, આરક્ષણ જ બંધ કરી નાખ્યું છે. તો અમારી માંગ એ છે હવે કે તમે આરક્ષણ ચાલુ કરો અને જે ડિમાન્ડ છે તેની સામે સપ્લાય ઊભી કરો. ડિમાન્ડ એન્ડ સપ્લાય, ડિમાન્ડ જેટલી હશે તે પ્રમાણે તમે ટ્રેનની સુવિધા આપો. જ્યારે 1500 2000 માણસ એક ટ્રેનમાં જઈ શકતો હોય, એની જગ્યાએ 8-8, 10-10 હજાર માણસો જો ટ્રેનમાં બેસવા માટેની ભગદડ મચાવતા હોય અને ત્યારે 2, 3, 4 માણસો મરી જાય અને એ મરી ગયા પછી તમે 24 કલાકમાં તત્તન ટ્રેન આપો છો, તો શું આ મરવાની રાહ જોવા માટેની જ આ વ્યવસ્થા કરવામાં આવે છે? એની જ રાહ જોઈએ છે આપણે, શા માટે? અને એ આગોતરું ના એવું ના થાય તેના માટે અમે આગોતરું આયોજન કર્યું છે કે અમે આજથી 2 મહિના પહેલાંથી જ રેલવે તંત્રને, સરકારને જાગૃત કરીએ છીએ કે જાગો, તમે કુંભકર્ણની નીંદમાંથી ઉઠો અને આ લોકોને જે માંગ છે તેમાં વિચાર કરો, આરક્ષણ ચાલુ કરો અને જે પ્રમાણે લોકોની ડિમાન્ડ હોય તે પ્રમાણે ટ્રેનની વ્યવસ્થા કરો. આ કરવાથી ભ્રષ્ટાચાર નાબૂદ થશે, લોકોને સરળતાથી જઈ શકશે. ગરીબ માણસ જે પોતાનું લોહી પાણી આપીને સુરતનો વિકાસ કરે છે તેને આપણે મોતની રાહ જોઈને પછી આપણે સુવિધા આપવાની છે? મારો આ સવાલ છે. અને હું એમ કહેવા માગું છું, રેલવે એઆરએમ સાહેબ આવેલા હતા અને એમણે મેં કહ્યું છે કે અમે દર 15 દિવસે હું મોનિટરિંગ કરીશ કે તમે શું કર્યું અને શું ના કર્યું, અને જો અમારી આ માંગ પ્રમાણે, આ જરૂરિયાતો પ્રમાણે તમે ના ચાલશો તો અમે પછી રેલ રોકો આંદોલન સુધી કરશું. અમે ત્યાં સુધી કહ્યું કે સુરતની ખૂબ ધર્મપ્રિય જનતા છે અને કાશી વિશ્વનાથ સાથે એમનો નાતો છે. સુરતનું જમણ અને કાશીનું મરણ કહેવત હતી, એને ચરિતાર્થ કરવા માટે તમે સુરતથી વારાણસી એક વંદે ભારત ટ્રેન આપો અને જે રીતે દક્ષિણ ભારતની, ઉત્તર ભારતની, બિહારની, મહારાષ્ટ્રની ટ્રેનો તમે ઉધનાથી મોકલો છો, તો ત્યાં એક ગેટ છે. સુરત રેલવે સ્ટેશનની જેમ તર્જ પર તમે ત્યાં પણ એવી જ વ્યવસ્થા ઊભી કરો. પૂર્વ પશ્ચિમ બે સાઈડ ગેટ આપો, જેથી કરીને મુસાફરોને સરળતાથી પોતાની ગાડી પકડવા માટે અને ટ્રાફિકથી મુક્ત થઈને સરળતાથી ગાડી પકડી શકે, આવી જઈ શકે. એ માટેનું ખૂબ આગ્રહપૂર્વક અમારી ડિમાન્ડ છે.
Bureau report, S24 News, Surat.